આજે રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના અથાગ પ્રયત્નોથી આપ સૌને ખ્યાલ છે કે રાજકોટને ગ્રીનફીલ્ડ ઇન્ટરનેશનલ એરપોર્ટની સુવિધા મળી જેને આજે બે વર્ષ ઉપરનો સમય વીતી ગયો છે આજની તારીખે ડોમેસ્ટિક ફ્લાઇટની ઘણી બધી અવર જવર ચાલુ છે અને ઓક્યુપન્સી પણ મોર દેન એટી પર્સન્ટ મળી રહી છે સૌ આપ જાણીએ છીએ છતાં પણ અમારી પહેલેથી છેલ્લી સુધીની એક જ માગણી હતી કે ભાઈ રાજકોટને ઇન્ટરનેશનલ ફ્લાઇટ ફાળવામાં આવે રાજકોટ એક સૌરાષ્ટ્રનું પાટનગર હોય એમએસએમી ઉદ્યોગથી ઘેરાયેલું હોય ટુરિઝમ એટલો બધો મોટો વ્યાપમાં ફેલાયેલો હોય અને ખાસ કરીને અહીંના પબ્લિક અને વેપારી લોકોને ફોરેનની કનેક્ટિવિટી ડાયરેક્ટ ક્યાંથી મળે એ ધ્યાનમાં રાખીને અમારા પ્રયાસો એવા હતા કે રાજકોટ દુબઈ અથવા તો રાજકોટ બેંકોંની ઇન્ટરનેશનલ ફ્લાઇટ મળે એના માટેના અમે સતત પ્રયત્નોશીલ છીએ અમને કીધા આનંદ થાય છે કે વારંવાર અમે રજૂઆત કરવાથી જ્યારે ઇન્ટરનેશનલ ફ્લાઇટ મળવાના જે પેરામીટર્સ છે એ પેરામીટર્સ ની અંદર આજે ઇમિગ્રેશન અને કસ્ટમ એ બે મેઇન એના બેઝ છે તો આજની તારીખે કસ્ટમ ક્લિયરન્સ નું એનઓસી પણ આવી ગયું છે અને કસ્ટમ ઓલરેડી ક્લિયર થઈ ગયું છે વાત રહી બાકીની જે પ્રોસીજરની વાત છે ઇમિગ્રેશનની જ્યાં સુધી વાત છે ત્યારે ઇમિગ્રેશનની પરમિશન ભારતના ગ્રહ નાણાં મંત્રાલયમાંથી ગૃહ મંત્રાલયમાંથી થતી હોય ત્યાં પણ અમે વારંવાર રજૂઆત કરી છે ગુજરાત રાજ્યના ગ્રહ મંત્રી પણ રજૂઆત કરી છે અને એવિએશન મિનિસ્ટર માં પણ રજૂઆત કરેલી છે પણ અમને આશાને વિશ્વાસ છે કે આ મહિનાના એન્ડ સુધીમાં કદાચ ઇન્ટરનેશનલ ફ્લાઇટ ચાલુ થશે એવું અમારું સ્પષ્ટ માનવું છે ઇમિગ્રેશનની પ્રક્રિયા માટે અમદાવાદથી એની એફઆરઆરઓ નામની એક એજન્સી છે એ આવીને ઇન્સ્પેક્શન કરી જાય આજથી નવ મહિના પહેલા પહેલી એક વખત ઇન્ટરનેશનલ એરપોર્ટની એને વિઝિટ કરેલી ત્યારે નાના મોટા ફેરફાર કરવાની વાત હતી એ ફેરફાર થઈ ગયા ત્યાર પછી ત્રણ મહિના પહેલા બીજી વખત એને રીવીઝીટ કરી અને બધું સમુસૂત્ર છે એવું કમ્પ્લીટન કરી અને આજની તારીખે એપ્રિલમાં દિલ્હીમાં મોકલેલી છે મને આશા છે કે આવનારા ટૂંકા ગાળાની અંદર રાજકોટ ને ઇન્ટરનેશનલ ફ્લાઇટ બરશે એમાં કોઈ શંકાને સ્થાન નથી